જાહેરમાં નમાઝ પઢતો વિડીયો વાયરલ. વિડીયો મહેસાણાની ગણપત વિદ્યાલયનો. બજરંગ દળે હનુમાન ચાલીસા કરી નોંધાવ્યો વિરોધ. મહેસાણાની ગણપત વિદ્યાલયમાં અભ્યાસ કરતા લઘુમતી કોમના વિદ્યાર્થીઓ દ્વારા જાહેરમાં નમાજ પઢવાનો મુદ્દો વિવાદાસ્પદ બન્યો છે. જાહેરમાં નમાજ પઢવાનો વિડીયો સામે આવતા બજરંગ દળ તેમજ અન્ય સંસ્થાઓએ વિરોધ નોંધાવ્યો છે. ગણપત વિદ્યાલય પહોંચી ભારે હંગામો મચાવ્યો હતો.
એક હા, ડૉક્ટર ઉજ્જવલ શેઠ.
શું નામ સાહેબ આપનું?
મારું બજરંગ દળની અંદર ઉત્તર ગુજરાત પ્રાંતમાં કોલેજિયન પ્રમુખ તરીકેનું દાયિત્વ છે.
જે mehsana ખેરવા જે ગણપત યુનિવર્સિટી છે એની અંદર શું ઘટના ઘટી?
અહીંયા આગળ કેટલાક મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ દ્વારા ખુલ્લામાં નમાજ પઢવાની ઉશ્કેરીજનક ઘટના કરવામાં આવી હતી. આવી ઘટનાઓ દરેક કોલેજ, યુનિવર્સિટી અને હવે તો રસ્તાઓ પર પણ ચાલુ થઈ છે. આટલા બધા નમાજ હાઉસ અને આટલી જગ્યાઓ હોવા છતાં ખુલ્લામાં જાહેરમાં નમાજ પઢી અને હિન્દુ લોકોને અટ્રેક્ટ કરવાનું અથવા હિન્દુ લોકોને પોતાના ધર્મથી દૂર કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે તેના વિરોધમાં આજે સમગ્ર બજરંગ દળ ઉત્તર ગુજરાત પ્રાંતના કાર્યકર્તાઓ અહીંયા ભેગા થયા. ગંગાજળથી એ જગ્યાને પવિત્ર કરવામાં આવી, હનુમાન ચાલીસાના પાઠ કરી અને એ જગ્યાઓથી જે દાનવીય શક્તિઓ છે એને દૂર કરવામાં આવી.
આ બાબતે ગુજરાત જે ખેરવાની હાઈસ્કૂલ ખરી એમાંથી તમને જે તે અધિકારીઓ તરફથી શું જવાબ મળ્યો?
અધિકારીઓએ આશ્વાસન આપ્યું છે કે આજ પછી આવી ઘટના નહીં બને, આજ પછી આવી ઘટના નહીં બને અને જે ઘટના બની છે તે ખૂબ જ ખેદપૂર્ણ છે અને આજ પછી ઘટના નહીં બને એવું સંપૂર્ણ આશ્વાસન અધિકારીઓ તરફથી આપવામાં આવ્યું છે અને હવે જો કોઈ ઘટના બનશે તો એ જવાબદારી એ સંપૂર્ણ રીતે એમની રહેશે. આટલી ચોખ્ખી સ્પષ્ટ વાત અમારી થઈ ગઈ છે.
અગર આજ પછી આવું પણ બીજો બનાવ બન્યો તો બજરંગ દળ શું કાર્યક્રમ આપશે?
આજે ખૂબ જ શાંતિપૂર્વક બજરંગ દળના કાર્યકર્તાઓએ ફક્ત હનુમાન ચાલીસાથી કામ ચલાવ્યું છે. આગલા દિવસોમાં જો આવી ઘટનાઓ બનશે તો હનુમાનજીની જેમ લંકા દહન કરવું પડશે તો પણ બજરંગ દળ કરશે.
બજરંગ દળ, અન્ય ધાર્મિક સંસ્થાના આગેવાનો તેમજ કાર્યકર્તાઓએ ભારે સૂત્રોચ્ચાર કરી હનુમાન ચાલીસા કરી હતી. સમગ્ર હંગામા વચ્ચે કોલેજના જવાબદાર વ્યક્તિઓ દ્વારા દરમિયાનગીરી કરી મામલો ઠંડો પાડવામાં આવ્યો હતો. લગભગ અડધો કલાક વધુ સમય ચાલેલા શાબ્દિક આક્રોશ વચ્ચે કોલેજ સત્તાવાળાઓએ મૌખિક રીતે હવે પછી કોલેજમાં જાહેરમાં લઘુમતી કોમના વિદ્યાર્થીઓ નમાજ નહીં પઢે તેવું આશ્વાસન આપ્યું હતું.
મહેસાણાના ગણપત વિદ્યાલયમાં આજે લઘુમતી કોમના વિદ્યાર્થીઓ દ્વારા જાહેરમાં નમાજ પઢવાનો મુદ્દો વિવાદાસ્પદ બન્યો હતો. અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જાહેરમાં નમાજ પઢતા હોવાને લઈને બજરંગ દળ તેમજ અન્ય સામાજિક સંસ્થાઓએ આજે અહીંયા આગળ હંગામો મચાવ્યો હતો. બપોરના અહીં પહોંચેલા બજરંગ દળના નેતાઓ, કાર્યકર્તાઓ સહિતોએ ભેગા મળીને અહીંયા આગળ સૂત્રોચ્ચાર કર્યા હતા અને જાહેરમાં નમાજ પઢવાનો મુદ્દો ઉઠાવીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે ગણપત વિદ્યાલયના જે બી સત્તા વહીવટદારો હતા એમને આવીને સમજાવટ કરી હતી કે ભાઈ, હવે પછી આગામી દિવસોમાં આ વસ્તુ નહીં થાય, આનું પુનરાવર્તન નહીં થાય અને નમાજ જાહેરમાં નહીં પઢવામાં આવે વિદ્યાર્થીઓ દ્વારા. જો કે બજરંગ દળના કેટલાક કાર્યકર્તાઓએ એમની જે વાત છે એને અવગણી હતી અને કીધું હતું કે આજે આ કોલેજમાં થાય છે, કાલે અન્ય કોલેજ અને સ્કૂલોમાં પણ આ વસ્તુનું પુનરાવર્તન થઈ શકે. જો કે એક કલાકની ચર્ચા વિચારણાના અંતે મામલો થારે પડ્યો હતો અને ગણપત વિદ્યાલયે સ્વીકાર્યું હતું કે હવે પછી અમારે અહીંયા લઘુમતી કોમના વિદ્યાર્થીઓ જાહેરમાં નમાજ નહીં પડે. જો કે આ સમગ્ર મુદ્દે વિવાદ ખૂબ જ મોટો ઉઠ્યો છે, પરંતુ ગણપત વિદ્યાલયના જે સત્તાધીશો છે તે આ બાબતે ચૂપકીદી સાધી લીધી છે. તે આ બાબતે કાંઈ જ બોલવા તૈયાર નથી. તેમનું કહેવું એવું છે કે આ કોલેજનો મામલો છે ને અમે કોલેજમાં જ પતાવી દઈશું. પરંતુ જ્યારે બજરંગ દળ તેમજ અન્ય ધાર્મિક સંસ્થાઓએ ભેગા થઈને સંકુલમાં તેમજ સંકુલની બહાર ઊભા રહીને જે સૂત્રોચ્ચારે હંગામો અને હોબાળો કર્યો તેને લઈને હાલમાં આ મુદ્દો ભારે ચર્ચાસ્પદ બન્યો છે. કામિની આચાર્ય, ગુજરાત તક, mehsana.